નવલી નવરાત્રી પર્વનો સંસ્કારી નગરીમાં થનગનાટ શરૂ વડોદરા શહેરના ન્યૂ બાગ વિસ્તારમાં યોજાયેલી રાત્રિ બીફોર નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા વડોદરા નવરાત્રિ ગરબા મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ દ્વારા ગરબાની રમછટ બોલાવવામાં આવી હતી નવલી નવરાત્રિની શરૂઆતમાં ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમવાનો થનગનાટ ખેલૈયાઓમાં જોવા મળ્યો હતો રાત્રિ બીફોર વડોદરા નવરાત્રી મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા વડોદરા નવરાત્રી મહોત્સવ દ્વારા રાત્રિ બિફોર નવરાત્રી નું આયોજન કરવામાં આવ્યું હતું તમે જોઈ શકો છો જેમાં વડોદરા શહેરના તમામ યુવાઓ આજે એકત્રિત થઈને માતાજીની આરાધના કરતા જોવા મળી રહ્યા છે કેટલા લોકો એ જોડાયા છે ગણીએ તો 5 થી 6000 જેવા લોકો આજે માતાજીની આરાધના કરીને ગરબે ઝૂમી રહ્યા છે કેવો ઉત્સાહ છે

નામ તમને પહેલાં જણાવી દઉં જે પાંચ ઓર્ગેનાઇઝર છે એનું તમને પહેલાં નામ જણાવી દઉં એમાં પહેલાં મુખ્ય આપણો જે છે ઓર્ગેનાઇઝર એનું નામ પ્રદીપભાઈ માધવાની બીજા મારું નામ અજયભાઈ તોલાની વિશ્વજીતસિંહ સોલંકી અમિતભાઈ માખીજા અને નિકુલ ભરવાડ અમે પાંચ જણાએ મળીને આજે જે રાત્રિપૂર્વો નવરાત્રિનો ઉત્તર અને ભવ્ય આયોજન કરેલું છે તમે જોઈ શકો છો કે કેટલી સંખ્યામાં અહીંયા પબ્લિક જોડાયેલી છે અને બધા ખૂબ જ આનંદ માણી રહ્યા છે અમારી તમને બધાને નિમ વિનંતી છે કે તમે અમારા ગરબામાં એક દિવસ આવીને અનુભવ લો અને અમે અહીંયા ખાસ સેફ્ટી વેફ્ટીનું બધું બધી જ વસ્તુનું ધ્યાન રાખેલું છે જેમ કે ફાયર બ્રિગેડ પોલીસ બંદોબસ્ત મેડિકલ એમરજન્સી અને ખાસ કર આપણી જે બાઉન્સર્સની ટીમ છે એ બધા જ પ્રોફેશનલ રીતે અમે ગોઠવણ કરેલી છે તમે બધા આવો અને અમને સાથ અને સાકાર આપો ખેલૈયાનો ઉત્સાહ કેવો છે ઉત્સાહ તમે જોઈ શકો છો ખૂબ જ એટલે અનએક્સપેક્ટેડ વસ્તુ થઈ રહી છે જે પ્લેયર્સ રમી રહ્યા છે અમે પોતે નહોતું વિચાર્યું કે આટલી મોટી સંખ્યામાં અને આટલા ઉત્સાહથી પ્લેયર્સ રમશે તો તમે આવો અને જોડો અમને તમારા સપોર્ટની જરૂર છે મારું નામ અજય તોલાની